Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રોડની સાઈડમાં ઉભેલી કાર સાથે પાછળથી પૂર ઝડપે આવતી ઓટો રિક્ષા ધડાકાભેર અથડાઈ હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ રિક્ષા ચાલક નશામાં ધૂત હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માત એટલો ધડાકાભેર થયો હતો કે આજુબાજુના રહીશો રાત્રે એક વાગ્યે દોડી આવ્યા હતા. રિક્ષા ચાલક પૂર ઝડપે હોવાથી સ્ટેરિંગ પરનું કાબુ કાબુ ગુમાવતા રોડની સાઈડમાં પાર્ક કરેલી ગાડીમાં પાછળથી અથડાઈ હતી, જેને લઈને ઓટો રિક્ષા ચાલક રિક્ષામાં ફસાઈ ગયો હતો, જેને ફાયર બ્રિગેડને બોલાવી બહાર કાઢવાની ફરજ પડી હતી. રિક્ષા ચાલકને ઓછી વધતી ઈજાઓ થતાં ગોત્રી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ ગોત્રી પોલીસ સ્ટેશનને થતાં ઘટના સ્થળે આવી યોગ્ય કાર્યવાહી હાથ ધરી હતી.
શું નામ છે તમારું? આ કઈ જગ્યા છે અને અત્યારે શું ઘટના બની છે?
મારું નામ ધૈર્ય પરમાર છે. અહીંયા આગળ આ આ જગ્યા છે ગિરિવર હોટલ, યસ કોમ્પ્લેક્સ પાસે, મેઇન રોડ, ગોત્રી ચાર રસ્તા. અહીંયા આગળ અમે લોકો બરફ ખાવા ઊભા હતા. મેં, મારી સિસ્ટર, મારી મમ્મી અને મારા જીજાજી, અમે લોકો અહીંયા બરફ ખાતા હતા અને બરફ ખાઈને પછી અમે લોકો નીકળતા હતા અને એટલામાં એક રિક્ષાવાળો આવ્યો ફૂલ સ્પીડમાં અને ગાડી આવી રીતે ઠોકી દીધી ઊભેલી ગાડીમાં અને ફૂલ ડ્રંક કરેલો છે.
કોઈને વાગ્યું છે, ઈજા થઈ છે?
હા, મારી મમ્મીને વાગ્યું છે અહીંયા થોડુંક, એ હમણાં હોસ્પિટલમાં છે.
તમે પોલીસ કમ્પ્લેન કે એવું કંઈ કર્યું?
હા, પોલીસ કમ્પ્લેન કરી છે હમણાં.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે એને કડીથી કડી સજા મળે.
અને અહીંયા જે સૂત્રો છે એમના દ્વારા માહિતી મળી રહી છે કે રિક્ષા ચાલક કઈ નશામાં હતો એવું કંઈ?
હા, રિક્ષા ચાલક નશામાં હતો, ફૂલ ડ્રિંક કરેલો છે.
શું નામ છે તમારું?
રિક્ષાવાળાનું નામ મારું ધૈર્ય પરમાર.
તમારું?